મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સના નિર્માણમાં જેમની બધી જ જમીનો સંપાદિત થઈ હોય તેવા ખેડૂતોના વ્યાપક હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. એવા ખેડૂતો એક વર્ષમાં પ્રમાણપત્ર મેળવી શકશે. અમદાવાદના સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરી 1.15 કરોડ રૂપિયા પડાવવાના કેસમાં અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. યસ બેંકના ત્રણ અધિકારી સહિત પાંચ લોકોને ઝડપી લીધા છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાંથી મહુવા પોલીસે બાતમીના આધારે પડેલા દરોડામાં 12 કરોડની કિંમત ધરાવતી વેલ માછલીની 12 કિલો ઉલટી સાથે મહુવા પંથકમાં રહેતા આધેડ અને તેના ભત્રીજાને ઝડપી પાડ્યા હતા. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર અને હુમલાની ઘટનાઓ વચ્ચે ઇસ્કોન સાથે સંકળાયેલા ચિન્મય કૃષ્ણદાસની ધરપકડને કારણે બંને દેશો વચ્ચે સંબંધ બગડ્યા છે. જગતગુરુ રામભદ્રાચાર્યએ આ સમગ્ર મામલે મોટું નિવેદન આપ્યું છે. મહારાષ્ટ્રના ગોંદિયામાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં 12થી 9 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે ઘણા લોકો ઘાયલ થયા છે. શિવસાઈ બસ બાઇક ચાલકને બચાવવાના પ્રયાસમાં પલટી ગઈ હતી. મોંઘવારી પર અંકુશ મેળવવા માટે ભારત સરકારે એક મોટી યોજના તૈયાર કરી છે. હવે સામાન્ય જનતાને મોંઘી થાળીની ચિંતા નહીં કરવી પડે. સરકારે ખાદ્ય ચીજવસ્તુઓના ભાવ નિયંત્રણમાં રાખવાની જાહેરાત કરી છે. સંસદનું શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. સરકારે આ સત્રમાં ઘણા મહત્વપૂર્ણ બિલો પસાર કરવા માંગે છે, જેથી દેશની અર્થવ્યવસ્થાને વેગ મળે અને રોજગારીની નવી તકો સર્જાય. ભારતીય અને શ્રીલંકન નૌકાદળને એન્ટી નાર્કોટિક્સ ઓપરેશનમાં મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ સંયુક્ત ઓપરેશન હેઠળ અરબી સમુદ્રમાં બે બોટમાંથી અંદાજે 500 કિલોગ્રામ ક્રિસ્ટલ જપ્ત કરવામાં આવ્યું છે. પશ્ચિમ દિલ્હીના બિંદાપુરમાં રહેતા 72 વર્ષીય વ્યક્તિને જાપાનીઝ એન્સેફાલિટીસ હોવાનું નિદાન થયું છે. તેમને છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ 3 નવેમ્બરે એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. નાગા ચૈતન્ય અને શોભિતા ધુલીપાલાના લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ટૂંક સમયમાં આ કપલ લગ્ન કરવા જઈ રહ્યું છે. 29 નવેમ્બરે હલ્દી સેરેમની સાથે થઈ હતી.